આજે અમે વાત કરીશું એક એવા સુપર ફૂડ વિશે જે દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે અને તે માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ અનેક આરોગ્યલક્ષી લાભોથી ભરપૂર છે. તો વિટામિન, આયર્ન, પોટેશિયમ અને ફાઈબરથી ભરપૂર આ શાકભાજી આંખોની રોશની સુધારવા, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરવા માટે ઉપયોગી ગણવામાં આવે છે. તો ચાલો જાણીએ કેવી રીતે આ કંદમૂળ ફાયદેમંદ છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કોઈ પણ ઋતુમાં સ્વસ્થ રહેવાનો સૌથી સરળ રસ્તો એ છે કે ઋતુમાં જે ફળો અને શાકભાજી આવે તે ખાવા જોઈએ. જો તમે પણ સિઝનના સુપરફૂડ ખાતા હો તો તમારી આસપાસના વિસ્તારમાં બીમારીઓ દૂર રહેશે અને સાથે જ એવાનું એક ફૂડ છે એટલે કે ગાજર. તો ગાજર એક સુપરફૂડ તરીકે અત્યારે ઉભરી આવ્યો છે અને ગાજરમાંથી મસ્ત મજાનો હલવો, જ્યુસ, સલાડ, સંભારો પણ બનાવવામાં આવે છે. તેમજ વાનગીઓમાં ડેકોરેટ કરવા માટે પણ ગાજરનો ઉપયોગ થાય છે. અને આ સાથે જ ચાઇનીઝ વાનગી જેવી કે નૂડલ્સ, ચાઇનીઝ ભેળ, શેઝવાન રાઈસ, મંચુરિયનમાં પણ ગાજરનો ઉપયોગ કરવામાં આવે છે. તો નારંગી રંગના ગાજર સામાન્ય રીતે ઘરો, બજારોમાં જોવા મળે છે અને ગાજરમાં વિટામિન એ, સી અને કે ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો આ સાથે જ સંશોધનકારોનું કહેવું છે કે આયર્ન, કેલ્શિયમ, ઝિંક, પોટેશિયમ અને કોપરથી ભરપૂર ગાજર મિનરલ્સથી ભરપૂર હોય છે અને આ સિવાય તે ફાઈબર અને કાર્બોહાઈડ્રેટ્સનો પણ તેમાં સારો સ્ત્રોત જોવા મળે છે. તો રોજ સવારે ગાજરનું સેવન કરવાથી આંખની રોશની સુધરે છે, કેન્સરનું જોખમ ઓછું થાય છે અને વજન પણ નિયંત્રણમાં રહે છે. તો આ સાથે જ પરંપરાગત અથાણું બનાવવામાં પણ ગાજરનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ સાથે જ ડાયટિશિયનોનું કહેવું છે કે ગાજરમાં છ્યાસી થી લગભગ પંચાણું ટકા પાણીનો ભાગ હોય છે અને બાકીના દસ ટકા કાર્બોહાઈડ્રેટ્સ ધરાવે છે. તો ગાજરમાં પ્રોટીન અને ચરબી પણ હોય છે, પરંતુ તેની માત્રા ઘણી ઓછી હોય છે. તો ગાજરનો જ્યુસ પીવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને આ સાથે જ વિશેષ પોષણ તત્વોના મૂલ્યને કારણે તેના સેવનથી હૃદય અને કિડની તેમજ લીવર પણ સ્વસ્થ અને સારું રહે છે. તો ગાજરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરમાં હાનિકારક ફ્રી રેડિકલ્સ સામે લડવામાં મદદ કરે છે અને લાલ ગાજરમાં લાઇકોપિન હોય છે જે હૃદયના રોગથી બચાવે છે. તો ગાજરમાં વિટામિન એ આંખોને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને બીટા કેરોટીન તીવ્ર સૂર્યપ્રકાશને કારણે આંખોને થતા નુકસાનથી બચાવે છે. તો મોતિયો અને આંખની અન્ય સમસ્યાઓની શક્યતાઓ પણ ગાજર ઘટાડે છે. તો ગાજર ખાવાથી સ્વાસ્થ્યમાં ચયાપચય જાળવવામાં પણ મદદ મળે છે અને આ સાથે જ ગાજરમાં રહેલા ભરપૂર પોષક તત્વોને લઈને સ્વસ્થ દ્રષ્ટિ જાળવવામાં મદદ કરે છે અને રાત્રિમાં અંધત્વ અટકાવી શકાય છે. તો ગાજરમાં રહેલા ઘણા બધા પોષક તત્વો શરીરને અનેક લાભ માટે ઉપયોગી છે. તો ગાજરમાં રહેલા અનેક પોષક તત્વો અને મિનરલ્સને લઈને રેટિના અને આંખના કાર્ય માટે ખૂબ જ જરૂરી વિટામિન એ પણ તેમાંથી મળે છે. તો આ સાથે જ કોઈ પણ જાતની બીમારી કે એલર્જી હોય તો ડોક્ટરની સલાહ લઈને તેમનું યોગ્ય રીતે સેવન કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.